નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. ઉપલેટામાં માનવ સેવા ટ્રસ્ટના નવા ભવનનું ભૂમિપૂજન અને ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં છેલ્લા ઘણા વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિઓ માનવ સેવા ટ્રસ્ટનું આજરોજ નવા ભવનનું ભૂમિપૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરમાં છેલ્લા 25 વર્ષથી માનવ સેવા ટ્રસ્ટના નેજા હેઠળ ચાલી રહેલ વિવિધ પ્રવૃત્તિ કરતું માનવ સેવા ટ્રસ્ટ નવા ભવનનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ઉપલેટા શહેર તેમજ ભાયાવદર, પાનેલી સહિત છેવાડાના ગામોમાં માનવ સેવા ટ્રસ્ટના દર મહિનાના ત્રીજા રવિવારે નેત્ર નિદાન અને સર્વરોગ નિદાન કેમ્પ, બિનવારસી મૃતદેહના અંતિમ સંસ્કાર, મેડિકલ સાધનોની સહાય, ગરીબ પરિવારોને વિનામૂલ્યે રાશન કીટ, ટ્યુશન ક્લાસ સહિતની સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આ સંસ્થા છેલ્લા 25 વર્ષથી ભાડાના મકાનમાં ચલાવવામાં આવી રહી છે. થોડા સમય પહેલાં જ સંજયભાઈ માકડિયા દ્વારા સંસ્થાને જમીનનું દાન કરવામાં આવ્યું હતું. દાતાઓના સહકારથી આજરોજ શહેરની કોકલી રોડ ઉપર આવેલા પાણીના ટાંકા સામે સુદામાપુરીમાં ભવનનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ એક ધર્મસભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અધ્યક્ષ સ્થાને અખિલ ભારતીય સાધુ સમાજના તેમજ સાધુ સંતો તેમજ સંસદ સભ્ય રમેશભાઈ ધાડુક, માજી ધારાસભ્ય તેમજ સૌરાષ્ટ્રના ઉદ્યોગપતિઓ, વિવિધ રાજકીય સામાજિક સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
માનવ સેવા ટ્રસ્ટ દ્વારા જે આજનો આ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, તેમાં પધારેલા સંતો, મહંતો, રાજકીય સામાજિક શ્રેષ્ઠીઓ એ સર્વેનો હું સંસ્થાના પ્રતિનિધિ તરીકે આભાર માનું છું. અને ખાસ કરીને જે આ સંસ્થામાં જે એક પહેલ કરેલી છે એવા ભૂમિદાનના દાતા અમારા સંજયભાઈ માકડિયા તેમજ ડૉક્ટર બાબરિયા સાહેબ, સદા અમારે એમને એમ સહયોગ મળતો રહે છે. અને આ સંસ્થા આ અમારા મુખ્ય દાતાઓની સદા ઋણી રહે છે કે જેમની પહેલથી આ માનવ સેવા ટ્રસ્ટનું જે કાંઈ 25 વર્ષથી સેવા હતી એમાં હવે આગળ વધે એવું અમને લાગ્યું છે. તો આ તકે હું આ બંને દાતાઓ અને જે કંઈ અન્ય દાતાઓ જે છે, જે અન્ય જે સહયોગ આપ્યો છે એ બધાનો અમે દિલથી આભાર માનીએ છીએ અને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
મારું નામ ડૉક્ટર અર્જુનભાઈ સામતી બાબરિયા, ટ્રસ્ટી, માનવ સેવા ટ્રસ્ટ. આજરોજ ઉપલેટા મુકામે માનવ સેવા ટ્રસ્ટના નવા ભવનનું ખાતમુહૂર્ત હતું. તેમાં સંતો, મહંતો, રાજકીય આગેવાનોએ હાજરી આપી અને બહુ સારો પ્રોગ્રામ રહ્યો અને દાતાઓએ દાનની બહુ સરવાણી વહાવી અને આ પ્રોગ્રામ બહુ વ્યવસ્થિત રહ્યો, એટલે દાતાઓ અને હાજર રહેનાર બધાનો આભાર માનું છું.
મારું નામ સંજયભાઈ માકડિયા, માનવ સેવા ટ્રસ્ટ ઉપલેટાના ટ્રસ્ટી. આજરોજ માનવ સેવા ટ્રસ્ટના નવનિર્મિત બિલ્ડિંગના ભૂમિપૂજન નિમિત્તે કાર્યક્રમ રાખેલો. તેમાં સંતો, મહંતો, રાજકીય આગેવાનો સબ સાથે મળી અને દાતાઓના સહયોગથી આ બિલ્ડિંગ અમે 2500 સ્ક્વેર ફૂટનું બાંધકામ છે અને 35 લાખના ખર્ચે આ બિલ્ડિંગનું અમારું ટાર્ગેટ છે. એમાં દાતાઓના સહયોગથી અમે 30થી 32 લાખ સુધીનો અમારો ફંડ થઈ ગયું છે અને છતાં ભવિષ્યમાં પણ જરૂર પડશે ત્યારે દાતાઓનો સહયોગ લઈ અને આ વધારાની પ્રવૃત્તિઓ અમે આગળ વધારશું.